સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. રોજ ગુજરાતી સમાચાર જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવામાન વિભાગની નવી આગાહી. કેન્દ્ર સરકારનો મોટો નિયમ. ખેડૂતોના દેવા થશે માફ, વગર વ્યાજે ત્રણ લાખ લોન. ક્યારે યોજાશે લોકસભાની ચૂંટણી? આજથી સસ્તા ભાવે થશે સોનું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ખેડૂતો માટે નવી યોજના. લસણના ભાવ પહોંચ્યા આસમાને. હવામાન વિભાગની નવી આગાહી મુજબ આવનારા પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે, પરંતુ દરમિયાન કમોસમી વરસાદની શક્યતા નથી. ચોવીસ કલાક બાદ બે ત્રણ ડિગ્રી તાપમાન વધશે, એટલે ગરમીના પ્રમાણમાં વધારો થશે. આજ તેર ફેબ્રુઆરીથી ઘણા રાજ્યોમાં વરસાદી મોસમ શરૂ થવા જઈ રહી છે. છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં કરા પડવાનું એલર્ટ આવ્યું છે. બાર અને તેર મધ્ય ભારતમાં, તેરથી પંદર ફેબ્રુઆરીએ પૂર્વ ભારતમાં હળવાથી મધ્યમ ભારે વરસાદની શક્યતા. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે મોટા નિર્ણય લીધા છે. સરકારે ખેડૂતોની કેટલીક શરતો સ્વીકારવા સંમતિ આપી છે. સરકારે કહ્યું કે ખેડૂતોના આંદોલન દરમિયાન નોંધાયેલા કેસ પાછા ખેંચવામાં આવશે. ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર વીસ રદ કરવામાં આવશે તેમજ લખીમપુરના ખેડૂતોને વળતર આપવામાં આવશે. જોકે એમએસપીના મુદ્દે હજુ સુધી કોઈ સહમતિ બની શકી નથી. ખેડૂતોના દેવા થશે માફ. ખેડૂતો માટે દેવામાફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે બે હજાર ચારના વર્ષોમાં જ્યારે સત્તા ઉપર આવ્યા હતા ત્યારે એમણે કીધું હતું કે બે હજાર ત્રેવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. મોદી સરકારે આ વચન આપ્યું હતું અને કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું હોતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. બે હજાર ત્રેવીસમાં ખેડૂતોની આવક બમણી કરીને દેવાનું વચન આપ્યું હતું. વગર વ્યાજે ત્રણ લાખ લોન. કિસાન ક્રેડિટ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયાની સુધીની ગેરંટી ફ્રી લોન મળશે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢારથી પંચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે તેની અવધિ પાંચ વર્ષ સુધીની હોઈ શકે છે. કહેવામાં આવે છે કે બે હજાર ચોવીસમાં સાત તબક્કામાં અઢારમી લોકસભાની ચૂંટણી યોજાઈ શકે છે. આ વખતે પણ એપ્રિલમાં મતદાન થઈ શકે છે. બે મહિનામાં પરિણામ જાહેર કરી શકે છે. જોકે ચૂંટણી પંચે આ અંગે કોઈ માહિતી આપી નથી. મળતી માહિતી અનુસાર ચૂંટણી પંચ ફેબ્રુઆરીના છેલ્લા અથવા માર્ચના પહેલા અઠવાડિયામાં ચૂંટણીની તારીખો જાહેર કરી શકે છે. સોળ જૂન બે હજાર ચોવીસના રોજ સત્તરમી લોકસભાનો કાર્યકાળ પૂરો થઈ રહ્યો છે. આજથી સસ્તા ભાવે મળશે સોનું. આરબીઆઈની સોવરિન ગોલ્ડ બોન્ડ યોજના હેઠળ આજથી રોકાણ કરી શકાશે. બારથી સોળ ફેબ્રુઆરી સુધી યોજના ખુલ્લી રહેશે, જેમાં એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર બસો ત્રેસઠ રૂપિયા રહેશે. ડિજિટલ માધ્યમથી ચૂકવણી કરવાથી પ્રતિ ગ્રામ સોનામાં પચાસ રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે તેમજ વાર્ષિક બે પોઈન્ટ પચાસ ટકા વ્યાજ મળે છે. તેની પાકતી મુદત આઠ વર્ષની હોય છે. પાંચ વર્ષ બાદ તેને સંપૂર્ણ વેચી શકાય છે. આરબીઆઈએ બતાવેલી કોઈપણ બેંકમાં જઈને તેને ખરીદી શકાય છે.
આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સિવાય મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણ નીચાના ચણાના નીચા ભાવ એક હજાર રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ પંદરસો બાવીસ રૂપિયા રહ્યા હતા. આ ઉપરાંત મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઘઉં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી, જેના એક મણના ભાવ ચારસોથી લઈને છસો એકસઠ રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ ચારસો ઓગણચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ પાંચસો ત્રીસ રૂપિયા સુધીના નોંધાયો હતો. ખેડૂતો માટે નવી યોજના. દેશના ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેશિંગ મશીન પર બે લાખ પચાસ હજાર રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ એંસી ટકા ખેડૂતો નાના અને સીમાંત જમીન ધારકો છે. સ્વાભાવિક છે કે તેની આવક પણ ઘણી ઓછી છે. આવા ખેડૂતોની મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાના નાના અને સીમાંત ખેડૂતો, મહિલા ખેડૂતો, અનુસૂચિત જાતિ અને જનજાતિ અને સબસિડી આપવામાં આવે છે. લસણના ભાવ પહોંચ્યા આસમાને. દરેક વાનગીમાં વપરાતા આદુ અને લસણના ભાવ આસમાને. હાલમાં લસણનો ભાવ પાંચસો રૂપિયા અને આદુનો ભાવ સાડી ત્રણસો રૂપિયા પ્રતિ કિલોના પહોંચી ગયો છે. લસણની કિંમત કેટલીક જગ્યાએ છસો રૂપિયાથી વધુ છે. આ વર્ષે ડિસેમ્બરમાં છૂટક બજારમાં લસણ સાડી ત્રણસો ચારસો રૂપિયાના ભાવે મળ્યું હતું. વેપારીઓનું કહેવું છે કે ઉપજમાં તીવ્ર ઘટાડો થતાં ભાવ વધી રહ્યા છે. તેમણે કહ્યું કે નવા પાક માટે તેઓએ વધુ બે મહિના રાહ જોવી પડશે. જનધન ખાતું, એક પોઈન્ટ ત્રીસ લાખ વીમો. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકને કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકને ત્રીસ હજાર રૂપિયાની સામાન્ય વીમો સાથે એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય છે તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જો આ અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય છે તો એક લાખ રૂપિયા.